લોકશાહીમાં વધુ મતદાન થાય તે જરૂરી છે. મતદાન જાગૃતિ અભિયાન માટે ટીમ સ્વીપ દ્વારા પચાસથી વધુ પ્રવૃત્તિઓના પ્લાનરનું જિલ્લા ચૂંટણી અધિકારી બિજલ શાહ દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું. ભારતના ચૂંટણી પંચની માર્ગદર્શિકા અનુસાર વડોદરા શહેર જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણીમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી બિજલ શાહના માર્ગદર્શન હેઠળ મહત્તમ મતદાન થકી લોકશાહીને વધુ મજબૂત બનાવવા ટીમ સ્વીપ દ્વારા તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસથી તારીખ ચાર મે બે હજાર ચોવીસ સુધી કુલ ચોત્રીસ દિવસમાં પચાસથી વધુ નવીનતમ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પચાસથી વધુ સંસ્થાઓ જોડાઈને સહિયારો પ્રયાસ કરી વધુને વધુ મતદાન થાય તે માટે સ્વીપ એક્ટિવિટીને વધુ વેગવંતી બનાવવામાં આવશે. મતદાન જાગૃતિ માટે ટીમ સ્વીપ દ્વારા પચાસથી વધુ પ્રવૃત્તિઓના પ્લાનરનું કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી બી એ શાહ, નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બી એસ પ્રજાપતિ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક ટાંક, સ્વીપના nodal Rakesh Vyas, Mahesh Pandey, coordinator doctor Sudhir Joshi, A R O અને સંકલનના તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં લોન્ચિંગ કરવામાં આવી.
અ, આજે એમએસયુમાં કોમર્સ ફેકલ્ટી ખાતે અલગ અલગ ફેકલ્ટીના જે સ્ટુડન્ટ્સ છે એ લોકોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય અને જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ વધારેમાં વધારે મતદાન કરે એ માટે ટીપ અંતર્ગત અને સ્વીપ અંતર્ગત અ, જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમાં અ, વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા નુક્કડ નાટક છે, સ્લોગન કોમ્પિટિશન છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન છે જેવી વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને ડિબેટનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, શું છે સમગ્ર માહિતી?
અ, ડિબેટમાં ખાસ કરીને ઇલેક્શન રિલેટેડ, વોટિંગ રિલેટેડ, જે કોન્સ્ટિટ્યુશનલ ઓબ્લિગેશન્સ છે, કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ છે, એને રિલેટેડ એ લોકો ડિબેટ કરશે અને એમાં બ- એ ડિબેટના માધ્યમથી અ, મતદારો છે એમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરશે.
ફર્સ્ટ ટાઈમ મતદાર માટે આ જાગૃતિ અભિયાન રહેશે કે બીજી જગ્યાએ?
સી, જાગૃતિ અભિયાન તો બધાને કવર કરી લે, પણ ફોકસ છે જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એના માટે થઈને. Thank you.